નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો રાપર ચારસો બોતેરથી પાંચસો દસ, વડાલી ચારસો નેવ્યાસીથી પાંચસો સિત્તેર, ખેડબ્રહ્મા પાંચસોથી પાંચસો ત્રીસ, કુકરવાડા ચારસો છપ્પનથી ચારસો પંચાણું, ભેસાણા ચારસોથી પાંચસો એકત્રીસ, મોડાસા ચારસો નેવુંથી પાંચસો ચોત્રીસ, ઉપલેટા ચારસોથી પાંચસો, ભિલોડા પાંચસોથી છસો, મોરબી ચારસો સડસઠથી પાંચસો સિત્યોતેર, ઈડર ચારસો એંસીથી છસો ચાલીસ, બહુચરાજી ચારસો પાસઠથી પાંચસો તોતેર, હિંમતનગર ચારસો બાણુંથી છસો સિત્તેર, બાબરા ચારસો છેતાલીસથી પાંચસો ચુમ્મોતેર, વડગામ ચારસો ચોસઠથી ચારસો પંચ્યાસી, પાટડી ચારસો એંસીથી છસો એક, આંબલીયાસણ ચારસોથી પાંચસો છોતેર, મહેસાણા ચારસો સિત્તેરથી પાંચસો પચીસ, ધારી ચારસો પંચ્યાસીથી પાંચસો બાર, પાટણ ચારસો એંસીથી પાંચસો એંસી, તલોદ ચારસો નેવુંથી પાંચસો અડસઠ, કલોલ ચારસો નેવુંથી પાંચસો પચાસ, ઇકબાલગઢ ચારસો સિત્તેરથી પાંચસો પચાસ, વાંકાનેર ચારસો ત્રીસથી પાંચસો અડતાલીસ, ધાનેરા ચારસો એક્યાસીથી પાંચસો વીસ, જોટાણા પાંચસોથી પાંચસો, પાલનપુર ચારસો પચાસથી પાંચસો આડત્રીસ, માણસા ચારસો સિત્તેરથી પાંચસો ઓગણસિત્તેર, તળાજા ત્રણસો બાવનથી પાંચસો બાસઠ, પાંથાવાડા ચારસો પંચ્યાસીથી પાંચસો ત્રેપન, જામજોધપુર ચારસો પચાસથી પાંચસો સત્તર, ભાવનગર ચારસો પંચાણુંથી પાંચસો ઓગણએંસી, કોડીનાર ચારસો એક્યાસીથી પાંચસો સિત્યોતેર, હારીજ ચારસો પંચોતેરથી પાંચસો બત્રીસ, થરા ચારસો પચાસથી પાંચસો પાંચ, સિદ્ધપુર ચારસો પંચ્યાસીથી પાંચસો એકાવન, કડી ચારસો નેવુંથી છસો પંદર, ધાંગધ્રા ચારસો એકસઠથી ચારસો એકસઠ, ખંભાત ચારસો પચાસથી સાતસો ત્રીસ, વિજાપુર ચારસો એકોતેરથી પાંચસો સડસઠ, ગોઝારિયા ચારસો સિત્યોતેરથી પાંચસો ચાલીસ, જામનગર ત્રણસો પચાસથી પાંચસો એકત્રીસ, જામખંભાળિયા ચારસો ત્રીસથી ચારસો પાસઠ, પાલીતાણા ચારસો પાસઠથી પાંચસો પંચાવન, વિરમગામ ચારસો એકત્રીસથી પાંચસો બાવન, વિસનગર ચારસો સિત્તેરથી પાંચસો એકસઠ, માંડલ ચારસો એંસીથી પાંચસો ત્રીસ, રાધનપુર ચારસો પંચ્યાસીથી પાંચસો સાઠ, ગુંદરી ચારસો એંસીથી પાંચસો સિત્તેર, હળવદ ચારસો એકથી પાંચસો પંદર, બોટાદ ચારસો પચાસથી છસો અગિયાર.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.